સચ્ચિદાનંદ ભગવાન કી જય, સદગુરુ દેવ કી. આત્મપ્રેમી, ધર્મ પ્રેમી સજ્જન આત્મા, મેરે ભાઈ બહેન, મદાલસા સ્તોત્ર. મદાલસા સ્તોત્રથી આપણને અનુભવ થશે. આ પવિત્ર એક ગ્રસ્થાશ્રમનું લક્ષણ છે. પવિત્ર ગ્રસ્થાશ્રમનો અર્થ એ થાય છે કે જેના ઘરની અંદર પવિત્ર વાતાવરણ હોય, એ પવિત્ર વાતાવરણની અંદર કાયમને માટેના અમારા સંતાનોને જે સંસ્કારો મળે છે એ સંસ્કારો પણ કાયમને માટે ધર્મના, મોક્ષના. પરંતુ જે અમારા માનવ શરીરથી જે પ્રાપ્ત થતો, સિદ્ધ થતો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જે ચાર પ્રકારનો પુરુષાર્થ છે, એમાં આજે વર્તમાનની અંદર અમારે માટે મુશ્કેલી એ છે કે અમારા ગૃહસ્થાશ્રમ ધર્મની અંદર અર્થ અને કામ પ્રધાન બન્યા છે. અમારા સંતાનોને સ્કૂલોમાં પણ જો શિક્ષણ આપવામાં આવે છે તો અર્થનું અને કામનું આપવામાં આવે છે. ક્યાંય કોઈ જગ્યાએ ધર્મ અને મોક્ષ વિશે, કારણ કે ધર્મ છે એ જ અમને કાયમને માટે જીવન આપશે, અધ્યાત્મ છે એ અમને જીવન આપશે, અર્થ અને કામ અમને જીવન નહીં આપે. અર્થ અને કામ એ અમારા જીવનને હણી નાખશે, અમારા જીવનને પશુ બનાવશે. એટલે આજે અમારા જીવનની અંદર મુશ્કેલી રહી હોય, અમારા ગૃહસ્થાશ્રમની અંદર મુશ્કેલી રહી હોય, અત્યારે અમારા ગૃહસ્થાશ્રમની અંદર જો સંપન્ન રહ્યો હોય ને દરેક વિખાઈને છૂટા પડીને પરસ્પર આંતરિક ભેદથી પીડાતા હોય, કોઈ કોઈને કોઈના પર વિશ્વાસ ન રહ્યો હોય, પતિને વિશ્વાસ નહીં પત્ની પર, પત્નીને વિશ્વાસ નહીં પતિ પર, બાપને વિશ્વાસ નહીં દીકરા પર, દીકરાને વિશ્વાસ નહીં બાપ પર, ભાઈને નહીં વિશ્વાસ ભાઈ પર. મેરે ભાઈ બહેન, આ સંબંધો નથી, આ સંબંધો નથી.
આમ કેમ થાય? આમ થાય છે ના કારણો બસ આ છે, બીજા કોઈ એ નથી કે અમારા જીવનની અંદર જે અમને સાચી સમજણ આપે એવા ધર્મ ગ્રંથોનો પણ અભ્યાસ છે, અને બીજો મોટી કે અમને જે શિક્ષણ મળે છે એ શિક્ષણ બધું અર્થ અને કામનું મળે છે. એને લઈને અમારું જીવન પાશવી બની જાય છે, પશુ જેવું. પશુ જીવનમાં શું હોય મેરે ભાઈ બહેન? મારામારી હોય, ભળવાનું હોય, આખડવાનું હોય સામે. આવા જીવન અમારા થઈ ગયા છે. મદાલસા એ અમને એક વાત શીખવાડે છે, બહુ જરૂર છે, હું તો માનું છું. વ્યવહાર અને પરમાર્થને જે સમજાવતું મદાલસાનું જે સ્તોત્ર અદ્ભુત છે. મને તો બહુ પ્રેમ છે એની ઉપર. એ ઉપરથી આપણને સમજાશે. ને આપણે મદાલસાના ચરિત્રની અંદર પણ આપણે જોયું કે નાનપણથી જ પોતે પણ વિદ્યા વ્યસની હતી, કેટલો બધો એણે અભ્યાસ કરેલો. પૂર્વ જીવનની અંદર હોવું જોઈએ. આ અમારી જિંદગીની પૂર્વ વય છે, એ પૂર્વ વયની અંદર આ હોવું જોઈએ તો એનું પરિણામ ઉત્તરાવસ્થા. અમારી જો પૂર્વ અવસ્થા જો સુંદર હશે, સારી હશે, તો ઉત્તરાવસ્થા ફલ પણ સારું હશે. પૂર્વના 50 વર્ષ બગડ્યા એટલે ઉત્તરના 50 વર્ષ પણ બગડી ગયા. પૂર્વાવસ્થાની અંદર અમે અમારા જીવનની અંદર મતલબી બની અને સ્વાર્થી બની અને કાળા ધોળા કરવામાં કંઈ બાકી ન રાખ્યું. પછી એ કાળા ધોળા જે જીવનની અંદર અમે કાંઈ પણ કર્યા હોય ને એમાં કોઈ અધ્યાત્મને કે ધર્મને બિલકુલ જીવનમાં સ્થાન ન આપ્યું. અને પછી અમે ઉત્તરાવસ્થાની અંદર શાંતિ ઈચ્છીએ, સુખ ઈચ્છીએ, પરંતુ જે પૂર્વ વયની અંદર જે પૂર્વાર્ધમાં જે કાંઈ પણ જીવનની અંદર દઢ કરેલા જે કાળા ધોળાના જે સંસ્કારો છે, અશુભ સંસ્કારો છે, એ સંસ્કારો તમને રામદાસમાં બેસો તો પણ શાંતિ લેવા ન દે. એ ઉત્તરાવસ્થા અશાંતિમાં જવાની, પછી ભટકવાનું રહે. ન ઘરમાં સ્થિરતા, ન ઘરમાં શાંતિ, ન બહાર, ન મંદિરમાં બેસો તો મંદિરને ઓટલે પણ તમને શાંતિ ન મળે. એટલે મહાપુરુષો આપણને જગાડે છે.
જેનો પૂર્વાર્ધ સુંદર હશે એની ઉત્તરાવસ્થા એ પણ સુંદર હશે. જોઈએ મદાલસા તરફ દ્રષ્ટિ કરીએ, આપણે નાખીએ. હવે જે મદાલસા પ્રથમના શ્લોકની અંદર જ કહે છે, ત્વમ સીતાત સુધ બુધ નિરંજન. આ એવું છે સ્તોત્ર કે ગમે રાગમાં ગાઈ શકો. ત્વમ સીતાત સુધ બુધ નિરંજન ભવ માયાવર જીત જ્ઞાતા ભવ સ્વપ્ન ચ મોહ નિંદ્રામ ત્યજ ભવ સ્વપ્ન ચ મોહ નિંદ્રામ ત્યજ મદાલસાહં સુત માતા મદાલસાહં સુત માતા. જેવી રીતે શંકરાચાર્યજી મહારાજે પણ એક સદાચાર સ્તોત્રની અંદર અમારા સ્વરૂપનો સીધો પરિચય કરાવતો જે શ્લોક આપેલો છે, વિશુદ્ધમ કેવલમ જ્ઞાનમ નિર્વિશેષમ નિરંજનમ તદેક પરમાનંદમ તત્વમસ્ય અદ્વયમ પરમ. સીધો સ્વરૂપનો શંકરાચાર્ય મહારાજે પરિચય અમને આપ્યો સ્વરૂપનો. એવો પેલા જ શ્લોકમાં પ્રથમથી જ મદાલસાએ અલર્કને પોતે સીધો સ્વરૂપનો પરિચય આપ્યો. ત્વમસી તાત, બાપ શબ્દનો પ્રયોગ કર્યો. કેટલી બધો પ્રેમ, વાલ વાત્સલ્ય. ત્વમસી તાત શુદ્ધ બુદ્ધ નિરંજન. હે અલર્ક બેટા, બાપ, તો શુદ્ધ બુદ્ધ અને નિરંજન છો. આપેલો પરિચય સીધો આપ્યો સ્વરૂપનો, આપણે જોઈ ગયા. અને તું શુદ્ધ બુદ્ધ નિરંજન છો, આવો તું હોવા છતાં તારા જીવનની અંદર દુઃખ આપતી અને ક્લેશને એ પીડાથી તું પીડાતો હોય તો એનું કારણ શું છે? ભવમાયા. ભવ નામ સંસાર ને સંસારનું કારણ અજ્ઞાન માયા.
અસત જળ અને દુઃખરૂપ જે માયા છે એ માયાની સાથે સતચિત આનંદ સ્વરૂપ જે આત્મા છે એને તાદાત્મ્ય સાધ્યો અને એ તાદાત્મ્યને લઈને પોતાના સતચિત આનંદ ઉપર પોતાના અસત જળ અને દુઃખરૂપ માયાનો આરોપ કર્યો. મદાલસા આ વાત સમજાવે છે. એ વાત પણ એને સમજાવી કે માયાનું સ્વરૂપ શું છે. શંકરાચાર્ય મહારાજ પ્રસત શ્લોકીમાં કહે છે, માયાનું સ્વરૂપ બતાવે છે. માયાના તુચ્છ ચાર ધર્મો, માયાના તુચ્છ ચાર ધર્મો છે. એક તો માયાનો તુચ્છ ધર્મ એ છે કે એ કાયમને માટે નવી ને નવી રે, જૂની કોઈ દિવસ થાય નહીં, ક્યારેય નહીં થઈશ જૂની કોઈ દિવસ. આ અનંત કાળ છે, સૃષ્ટિ કેટલા સમયથી રચાણી, નવી નવી બધાયને માટે, જન્મે એના માટે નવી નવી, મરે તોય નવી. યુવતીના રૂપમાં જ કાયમને માટે ન રહે, એ ઘરડી થાય જ નહીં, વૃદ્ધ થાય નહીં એવી. અને બીજી પાછી, બીજું એનું સ્વરૂપ છે કુશલા. કુશલા એવી છે કે માયાના રાજ્યમાં તમે કોઈ દિવસ એમ ન કહી શકો કે આમ ન થાય, બધું થાય. સ્વપ્નમાં બધી અઘટિત ઘટનાઓ જ ઘટે, અઘટિત ઘટના પણ ઘટી શકે એમ ન કહેવાય કે આમ ન થાય, એમ તમે કહી જ ન શકો. બધું થાય એમાં, ને બધું થાય તો જ માયા કહેવાય. એની કુશલા છે. પાછી દેખાવમાં કેવી છે? દેખાવમાં ઘીના ગળા જેવી. આરંભમાં તમે જુઓ તો ઘીના ગળા જેવી રળિયામણી દેખાય. પછી એ મારે નથી બોલવું, બધાને ખબર છે. દેખાવમાં એ કાયમને માટેની એ ઘીના ઘડા જેવી છે. અને ચોથા નંબરની અંદર એની તુચ્છતા એ છે કે પછી સ્વરૂપ ઉપર આવરણ કરી અને ઢાંકી દે, આચ્છાદન કરી દે. આ છે માયાનું સ્વરૂપ. મદાલસા પણ આ વાતને સમજાવે છે, બેટા આ માયા છે, કઈ નથી, ભવ માયા. પછી એ મદાલસાએ એ સ્વરૂપ સમજાવતા કીધું, વર્જિત, તને એનો સ્પર્શ નથી, તું તો અસંગ છો. ને એક વાત એ દૃઢ કરાવી એને, જ્ઞાતા છો.
એ જ્ઞેય છે. જ્ઞેય કદી જ્ઞાતા ન થાય. તું એને જાણે છે, સંસારને જાણે છે. સંસારનું કારણ અજ્ઞાન, માયા, ભવ અને માયા બંનેને તું જાણનારો છે. જ્ઞાતા જ્ઞાતા જ હોય, એ જ્ઞેય કદી પણ થાય નહીં. તો તું એનો જાણનારો છો, માટે તું એ નથી.